3550 રૂપિયા માલ સારો, મીડિયમ સુપર માલ.
હાલો.
સોત્રી ઓકે, સોત્રી.
ના બાબા, ખરા હાલ.
નહીં ભાઈ. 3518 રૂપિયા મીડિયમ સુપર માલ.
કાંઈ ઘટે ના. હાલો ભાઈ, હાલો પાડોશી.
50 50 51 52 53 60 61 62 70 71 72 80 81 90 90 90 35 90 90 51 52 3 16 15 36 2 6 17 18 22 26 28 30.
હાલો બાપા, હાલો. એમાં જવાબદારી તમ તાર નબળું નહીં નીકળે.
લે ભરતું હરી 37 3 ત્યાં 31 32 32 38 40 41 42 48 50 51 52 55 60 61 62 70 71 70 71 72 73 74 74.
3674 રૂપિયા સુપર માલ, સુપર જાડો દાણો.
છત્રી ઓન રમલો છત્રી હાલ છત્રી ભા. 11 12 16 18 22 24 28 30 32 38 38 38 36 38 40 41 42 43 44 48 50 51 52 55 55 60 61 62 70 71 72 80 36 80 બસ બસ.
3680 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ. 3400 રૂપિયા પૂરા મીડિયમ માલ.
ઘર ભેગું થા.
નથી આવતો.
કેપ્ટન જીકી નાખું છત્રીઓ. હે 1 2 3 4 5 6 7 8 10 11 12 16 17 18 18 18 બાવા છત્રી 18 થયા 19 20 21 22 24 28 30 32 33 38 40 41 42 48 50 50 36.
3650 રૂપિયા સુપર માલ.
2 4 16 17 18 22 24 26 28 30 32 33 38 40 45 48 50 51 52 55 55 35 55.
3555 રૂપિયા મીડિયમ સુપર માલ. jasdan marketing yardમાં જીરાના બજાર આજે 3200 રૂપિયાથી લઈને 3680 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન.
નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.